રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ. કોંગ્રેસના નેતાઓ રાજકોટમાં સાતથી નવ જૂન સુધી કરશે ઉપવાસ. આજે કોંગ્રેસ ધારાસભ્ય Jignesh Mewani પહોંચ્યા રાજકોટ અને પીડિત પરિવારને મળ્યા. જિગ્નેશ મેવાણીએ અગ્નિકાંડ માટે જવાબદાર તમામ વર્તમાન અને પૂર્વ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી, તો એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી સામે પણ ઉઠાવ્યા સવાલ. મેવાણીએ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પર પણ આકરા પ્રહાર કર્યા.
જે રાજકોટની જનતાએ માનની વિજયભાઈ રૂપાણીને નેતૃત્વ પ્રદાન કર્યું, ગુજરાતના મુખ્યમંત્રી બનાયા, આ માણસ એટલો સ્વાર્થી બની ચૂક્યો છે, કદાચ ગુજરાત અને દેશના ઇતિહાસનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે, જે પીડિત પરિવારોના આંસુ લૂછવા જવા તૈયાર નથી. એ ગઈકાલે ફરી એકવાર કેવી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી લાવી એના જ ઘમંડમાં સવાર હતા. પીડિતો માટેની ચિંતા, લાગણી, કોઈ પણ સંજોગોમાં એમને ન્યાય મળે એવી કોઈ કમિટમેન્ટ એમનાથી મને જોવા ના મળી, એ બહુ દુઃખ સાથે કહું છું.